અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈને આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
રાજુભાઈ.
ગામ?
રાજકોટ.
હવે તમને શું તકલીફ હતી?
મને કમર દુખતી હતી અને ફ્રોઝન શોલ્ડર થઈ ગયું હતું. એટલે એની ટ્રીટમેન્ટ કરી આજે. મને એમાં ફરક દેખાય છે.
કેટલા ટકા દેખાય છે?
40-50% દેખાય છે.
50%. અત્યારે ક્યાંય દુખાવો છે?
અત્યારે ઓછો દુખાવો છે.
ઓછો. પછી તમારી હાથમાં તમને આ જે એટેક આવી ગયો હતો અને હાથમાં તાકાત નહોતી ને?
હા.
હવે અત્યારે આપણે આ પોઈન્ટ કર્યા.
અત્યારે આ તાકાત આવી ગઈ થોડીક. પેલા હાથે એને ભારે હળવા થયા.
તાકાત આવી ગઈ. હળવા થઈ ગયા.
હા.
બરાબર છે. બીજાને શું કહેવા માંગો?
આ જ કરાય એક્યુપ્રેશર. મેં પણ દે દવા કરી દીધી, બધું કરી લીધું, હવે આ જ કરવાની ઈચ્છા છે.
બાકી બધું કેટલા સમયથી તકલીફ છે તમને?
આ છેલ્લા 7 વર્ષથી.
7 વર્ષથી આ તકલીફ છે ને બધું કરી લીધું ને તમે તો? જ્યાં ગયા અહીંયા ગયા હો ને?
બધું બધે બધે.
એલોપેથી, આયુર્વેદિક બધું. આવું રિઝલ્ટ પહેલા દિવસે મળ્યું ક્યાંય?
ના, ક્યાંય નથી મળ્યું.
વગર દવાએ ખાલી એક્યુપ્રેશર.
આ જ કરાય.
તમને ફાયદો થયો એટલે તમે કહો.
100%, 100%.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હવે કાલે પાછા જોઈએ આપણે, બરાબર?
ઓકે.